ચોથી મે બે હજાર ચોવીસ, શનિવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પોતાની જાતને પોતાના શિષ્યો સાથે એક કરી દે છે. સંસાર જો શિષ્યોનો દ્વેષ કરતો હોય તો સંસારે પ્રથમ ઈસુનો દ્વેષ કર્યો છે. ઈસુ શિષ્યો સાથે એટલા તો એક જીવ થઈ જાય છે કે ઈસુના જીવનમાં જે થયું તે બધું શિષ્યોના જીવનમાં થશે. ઈસુએ શિષ્યોને સંસારમાંથી તારવી કાઢેલા છે. આજના પહેલા શાસ્ત્રપાઠમાં પવિત્ર આત્મા પાઉલ સાથે એક જીવ થયેલા જોવા મળે છે. જુઓને, પાઉલ પોતે સુન્નતનો વિરોધ કરતા હતા, પરંતુ તિમોથીએ પોતાની સાથે લેવા માટે તિમોથીની સુન્નત કરાવે છે. પવિત્ર આત્માએ એ જ પાઉલને તિમોથીની સુન્નત કરવાનું સુઝાડ્યું હશે. આસિયામાં શુભ સંદેશનો પ્રચાર કરવાની પવિત્ર આત્મા ના પાડે છે. બિથુનિયામાં દાખલ થવાની પવિત્ર આત્મા ના પાડે છે. સામે પક્ષે મકદોનિયામાં જવા માટે પવિત્ર આત્મા પાઉલને એક દિવ્ય દર્શન આપે છે. ઈસુ પોતાના શિષ્યો સાથે એક જીવ થાય છે એ સત્ય પાઉલના કિસ્સામાં સ્પષ્ટ જોવા મળે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.